આજે સમગ્ર દેશમાં 77માં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યો છે, ત્યારે મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકામાં પણ દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. ખેરાલુ તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી આ વર્ષે મછાવા ગામે ભવ્ય રીતે કરવામાં આવી હતી. ખેરાલુના મછાવા ગામની પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર પલકબેન દેસાઈના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તિરંગાને સલામી આપ્યા બાદ ખેરાલુ પોલીસ, હોમગાર્ડ અને જીઆરડી જવાનો દ્વારા શિસ્તબદ્ધ પરેડ યોજવામાં આવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ પ્રસંગે મામલતદાર દ્વારા પ્રજાસત્તાક દિનનું મહત્વ સમજાવ્યું અને પ્રેરણાદાયી સંબોધન કરવામાં આવ્યું હતું. દેશની આઝાદી અને બંધારણના ઘડવૈયાઓને યાદ કરી સૌને રાષ્ટ્રહિતમાં કાર્ય કરવા અપીલ કરી હતી. મછાવા પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓ દ્વારા સ્વાગત ગીત અને વિવિધ દેશભક્તિના ગીતો પણ અભિનય રજૂ કરી ઉપસ્થિત સૌના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમમાં મામલતદાર પલકબેન દેસાઈ, તાલુકા વિકાસ અધિકારી કે ભાટિયા, ખેરાલુ પીઆઈ પીડી દરજી સહિત ગામના સરપંચ તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને મછાવા ગ્રામ પંચાયત અને શાળા પરિવાર દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.